નશામુક્ત Surat બનાવવા માટે પોલીસે એલર્ટ મોડ પર જોવા મળી રહી છે. પોલીસ કમિશનરના આદેશથી શહેરના ડિંડોલી વિસ્તારમાં પોલીસે ફૂટ પેટ્રોલિંગ અને સર્ચ ઓપરેશન હાથ ધર્યું, જેમાં ભેસ્તાન આવાસમાં પોલીસે ચેકિંગ કર્યું તો શંકાસ્પદ ઘરોમાં સર્ચ પણ કરવામાં આવ્યું. નશામુક્ત Surat બનાવવા માટે ડ્રગ્સ વિરોધી લડાઈ સુરતના લોકો અને પોલીસ તરફથી સતત થઈ રહી છે. યુવાનોમાં નશીલા પદાર્થના વપરાશના પડકાર વિશે જાગૃતિ લાવવા માટે આ અભિયાનનું નેતૃત્વ Surat પોલીસ કરી રહી છે.
Surat પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબની સૂચના મુજબ આજે ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ભેસ્તાન આવાસમાં સરપ્રાઇઝ ચેકિંગનું આયોજન કરવામાં આવેલ. આ સરપ્રાઇઝ ચેકિંગ કરવાનો મેઇન ઉદ્દેશ એ છે કે ભેસ્તાન આવાસની અંદર કોઈ અસામાજિક પ્રવૃત્તિઓ ચાલે છે કે કેમ, કોઈ અસામાજિક પ્રવૃત્તિઓ ચાલતી હોય તો એ પ્રવૃત્તિઓ ઉપર વોચ રાખી અને કાયદેસરની કાર્યવાહી કરવા માટેની આજે આ સરપ્રાઇઝ ચેકિંગની ડ્રાઈવ છે. સીપી સાહેબનો એક વિઝન છે "No drugs in Surat city". એ અંતર્ગત ભેસ્તાન આવાસની અંદર કોઈ પણ આવા વ્યક્તિઓ જો મળી આવે તો એમને પણ ચેક કરવા માટે આજે સૂચનાઓ આપવામાં આવી છે અને કોઈ પણ આ પ્રકારની પ્રવૃત્તિઓ જણાઈ આવે તો તેને નેસ્તનાબૂદ કરવા માટે.